બોલો બોલો. પીઓ એ તો બીજા.
હવે હમ? પણ સામે પ્રશ્ન પૂછવો પડે ભાઈ, તો પ્રશ્નનો ઉત્તર મળે.
બાપુ, આપણા જે ગિરનારની અંદર સાધુ હોય છે, તમે તો દર વખતે પરિક્રમા કરો છો, તો એ જે કુંડમાં ગાયબ થઈ જાય છે
હમ હમ હમ
એનું વૈજ્ઞાનિક કારણ શું?
વૈજ્ઞાનિક કારણ એટલે એ ત્યાગી માણસ હોય, ત્યાગી. વર્ષમાં જે મહિમા છે એ મહિમાના દિવસે જ એ લોકો બહાર આવે અને એ મહિમા પતે એટલે સીધા જ એ લોકો આપણે સીધો માર્ગ નહીં બતાવે અને આવે તે માર્ગ નહીં બતાવે, એ એટલે સીધા જ કુંડમાં પડે. કુંડમાં પડીને એમને અર્ધ સ્થિતિ એવા અલોપ થઈ જાય. જે જે એમને સ્થાન હોય તપસ્યાનું,
પણ બાપુ, તમે કીધું અલોપ થઈ જાય, પણ ક્યાં જાય?
હમ એ જઈ એમની તપસ્યાને જે રહેઠાણ હોય ત્યાં જ જાય. આ માનો કે આપણે નોકરી કરવા આવ્યા એટલે આ આપણું સ્થાન કહેવાય.
હમ હમ
તમે નોકરી કરવા આવ્યા એ તમે કંપનીમાં રહેતા હોય એ તમારું સ્થાન કહેવાય. અત્યારે આપણે એ સ્થાન પર છીએ, પછી આપણે પાછા આપણા મુકામ પર તો જવું જ પડશે ને.
હમ જવું પડશે.
આપણે અગિયાર વાગે એટલે તમે ફટ દઈને જતા રહેશો.
એટલે મતલબ એનો અર્થ એ છે કે જે સંકેત આપવા માગે છે એમાં કોઈ કારણ શોધવાની જરૂર નથી, પણ જે આપણે ખોવાઈ જવાના છે એનો એક સંકેત છે, એને પ્રતીક તરીકે લેવાનું છે એમ.
હમ એક પછી આ પબ્લિક ગાંડી કહેવાય. તો આવા સંતની પાછળ જો લાગી જાય તો સંત એટલા માટે અદ્રશ્ય થઈને પોતાની સ્થાન પર જતા રહે છે.
હમ વાહ બાપુ વાહ.
એકન પછી આ પબ્લિક ના છોડે, એમને હોય ત્યાગમાંથી ભંગ કરી નાખે.
હમ હમ
જે રીતે શંકર ભગવાનને નચાડે તો પાર્વતી મૈયા
વાહ.
ભોલેનાથ કે હું તારી જોડે શાદી કરવાનો, તાકે હું તો કે ભીલારાણી છું. આદિવાસી, જો આદિવાસી અનાદિ વખતના આદિવાસી, આદિવાસીમાંથી આ બધી નાત પડી નોખી.
હમ જય આદિવાસી.
હા, એટલે બધા અહીં નીચે આવીને નોખા પડે, ઉપર તો બધા એકનો એક જ, અને બધાનો માલિક આવે, સબકા માલિક એક મહાદેવ.
એ મહાદેવ. વાહ.
અત્યારે મુસલમાન લોકો હોય આપણે લિંગને જ પૂજતા છે. મક્કા મદીનામાં લિંગ જ છે.
એવું બરાબર.
હા, પણ એ લોકોની આપણા ભગવાનને એ લોકો શેતાન તરીકે કાંકરા મારે, પણ ના કાંકરા ના મારે, શું કરે એમને શબ્દ.